Diyodar તાલુકાના પ્રેમનગર કોતરવાડા ગામે મોમાઈ માતાજીની રમેલ યોજાઈ. દિયોદર તાલુકાના પ્રેમનગર કોતરવાડા ગામે સમસ્ત બેચરબા પરિવાર આયોજિત સંવંત 2080 ચૈત્ર સુદ આઠમ તારીખ 16/4/2024ને મંગળવારના રોજ મોમાઈ માતાજીની રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ 16/4/2024ની રાત્રે કોતરવાડા આજુબાજુના ગામોમાંથી દૂર દૂરથી પધારેલા ભુવાજીઓને મોમાઈ માતાજીના ભુવાજી કાંતિજી લક્ષ્મણજી ઠાકોરે કંકુ ચોખા, ફૂલહાર તેમજ સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ આવેલા ભુવાજીઓએ ખમ્મા મજાના વેણ વધાવા લીધા હતા અને મોડી રાત્રિ સુધી રમેલની રમઝટ જમાવેલ. જેના બીજા દિવસે એટલે કે તારીખ 17/4/2024ને નેમના દિવસે સવારે 8:15 કલાકે સૂર્યનારાયણની સાક્ષીમાં તેલ ફૂલ ચડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સૌ આવેલા ગ્રામજનો, મહેમાનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહીને માતાજીના આશીર્વાદ લીધા હતા અને સૌએ ભોજન પ્રસાદ લીધો હતો. Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.